પોરબંદરમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે નારી શક્તિને વંદન કાર્યક્રમની ભવ્ય રીતે ઉજવણી કરી હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નારી શક્તિને વંદનના ટાઇટલથી ભવ્યતાથી ઉજવવામાં આવ્યો હતો, ત્યારે પોરબંદર જિલ્લામાં પણ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સવારે 8થી 11 શહેરની મધ્યે આવેલ શેઠ શ્રી નાનજીભાઈ કાલિદાસ મહેતા વ્યાપાર ભવનમાં ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો અને તેઓના વરદ હસ્તે મહિલા વિશેષોનું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વતી સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકાના પૂર્વ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીનું રાજકીય, સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે વિશેષ યોગદાન બદલ તથા ડીવાયએસપી શ્રીમતી ઋતુબેન રાબાનું તેઓની ડીવાયએસપી તરીકેની ફરજ ઈમાનદારી અને નિડરતાથી બજાવવા બદલ તેમજ ભારતીય પ્રજ્ઞાચક્ષુ ગુરુકુળના મહિલા સંચાલિકા શ્રીમતી માધુરીબેન ખોખરીનું પ્રજ્ઞાચક્ષુ તથા દિવ્યાંગ લોકો માટે 30 વર્ષથી વધુ સમય સેવા આપી કાર્યરત રહેવા બદલ સન્માન કરાયું હતું. એ સિવાય પાયોનિયર ક્લબના શ્રીમતી ઉમાબેન પ્રવીણભાઈ ખોરાવાનું હજારો ગરીબ દીકરીઓના ભણતર માટે સ્કોલરશીપ અને અન્ય સન્માનો અને સહાયો બદલ, શ્રીમતી લલિતાબેન મોતીવરસનું ગરીબ નિસહાય લોકોને દર વર્ષે ભવ્યતાથી લાખોના કરિયાવર સાથે સમૂહ લગ્ન અને અદ્વિતીય સામાજિક કાર્યો બદલ સન્માન કરાયું હતું. સમગ્ર શિક્ષા અભિયાનના કોઓર્ડિનેટર વૈશાલીબેનનું 18 વર્ષથી વધારે સમયથી સમગ્ર શિક્ષાના માધ્યમથી લાખો દીકરીઓને શિક્ષણ તેમજ વિવિધ સહાયોમાં મહત્વના યોગદાન સાથે માર્ગદર્શન બદલ સન્માન કરાયું હતું તથા Extreme Martial Arts and Fitness Academy તથા સેલ્ફ ડિફેન્સ ટ્રેનરોનું સતત 24 વર્ષથી લાખો વિદ્યાર્થીઓને સેલ્ફ ડિફેન્સનું નિઃશુલ્ક તાલીમ આપવા બદલ સન્માન કરાયું હતું. જ્યારે ડૉક્ટર નેહાબેન કારાવદરાનું પશુ પક્ષીઓ માટે વિશેષ યોગદાન અને અકસ્માત થયેલા હજારો નિરાધાર જીવો માટે ઉદય કારાવદરા ટ્રસ્ટના માધ્યમથી સેવા કરવા બદલ સન્માન કરાયું હતું. તો વિશ્વનાથ સત્સંગ મંડળીનું 25 વર્ષથી સત્સંગના માધ્યમથી આવતા દાનનું મહિલા વિકાસ અને ગરીબો માટે સહયોગ થવા બદલ અને પોરબંદર પોલીસ સી ટીમનું મહિલા સુરક્ષા માટે કાર્યરત રહેવા બદલ સન્માન કરાયું હતું. તો શિક્ષણ ક્ષેત્રે વિશેષ યોગદાન માટે આર્ય કન્યા ગુરુકુળના રંજનબેન મજેઠિયા તેમજ સેવા ક્ષેત્રે વિશેષ યોગદાન માટે શીલાબેન માખેચાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અંજલિ ગંધ્રોકિયાની સાથે હિમાની મોતીવરસ, સ્નેહા પાંજરી, હિના ભરાડા, ધ્વની પટેલ, દ્રષ્ટિ થાનકી, નંદિકા મહેતા, હીર ભોગાયતા, હસ્તી દાવડા, પ્રિક્ષા રાઠોડ, કિંજલ હોદાર વગેરેએ કરાટેનું દિલ ધડક ડેમોન્સ્ટ્રેશન કરી ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. મહિલાઓનું સન્માન ઉપરાંત શહેરની વિવિધ સંસ્થાઓ આર્ય સમાજ, Shri Ram Blood Bank, Extreme Fitness Care, Rotary Club, Rotary Club અને ફાઇબર ગ્રુપના સહયોગથી મહિલાઓને માન સન્માન માટે ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ દિવસે અન્ય સાંસ્કૃતિક કાર્યક્રમ અને બહેનોને લગતી સમસ્યાઓના ઉપર પણ ભારપૂર્વક તેમજ વિષયોના નિષ્ણાત દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
કાર્યક્રમમાં જોડાવા માટે જિલ્લાના યોગ કોર્ડિનેટર કેતન કોટિયાએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા નગર સેવા સદનના પૂર્વ કાઉન્સિલર અને જાણીતા સમાજસેવક હિતેશભાઈ કારિયા, રોટરી ક્લબના પ્રેસિડેન્ટ દિવ્યેશભાઈ સોઢા, રોટરી ક્લબના સેવાભાવી ચિરાગભાઈ કારિયા, આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ આર્ય, ફાઇબર ગ્રુપના પ્રેસિડેન્ટ હિતેશભાઈ ખોરાવા, શ્રીરામ બ્લડ બેંકના સેવાભાવી જયપાલસિંહ જેઠવા તેમજ યોગ બોર્ડના કોચ, ટ્રેનરો અને સાધકોનો સહયોગ પ્રાપ્ત થયો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
મને ખૂબ જ ટૂંકા ગાળાનો એની સાથેનો પરિચય છે, પણ એમની અંદરની જે ભાવના છે, એની અંદર જે બહેનો, દીકરીઓ અથવા સમાજ કલ્યાણ કરવા માટેના મનના વિચારોમાં જે ક્રાંતિ ચાલે છે, સત્યનારાયણ ટ્રસ્ટમાં તેઓ એક મહત્વનું સ્થાન ધરાવે છે. અને એમ કહીએ ને કે ભરતભાઈ માખેચા એટલે એવું નામ, તાળી વગાડો જોરથી, તાળી વગાડો. ભરતભાઈ માખેચા એટલે સેવાનો પર્યાય, અને એમના સેવાના પર્યાયમાં મહત્વનું યોગદાન હોય તો અમારા શીલાબેન નું છે. એનું ખૂબ ખૂબ મહત્વનું સ્થાન છે. પછી દીકરીઓને ભરતનાટ્યમ શીખવાડવું હોય કે અગેન એમને માર્શલ આર્ટ સેલ્ફ ડિફેન્સનું કામ કરવાનું હોય કે બીજું કાંઈ પણ કામ કરવાનું હોય અથવા કોઈ કથાઓ દ્વારા જે છે સારા વિચારો નું સમાજમાં જે છે પ્રચાર પ્રસારનું કામ કરવું હોય, તો સત્યનારાયણ ટ્રસ્ટ જે છે એ હંમેશા કેટલા અનેકો વર્ષથી જે છે એ સેવા યજ્ઞ કરે છે. હજારો હજારો લોકો મંદિરમાં જે છે એ નિઃશુલ્ક જમાડે છે. એ લોકો તો ભોજનનું દાન, અન્નદાન કરે, વિદ્યાદાન કરે અને આવું તો કેટલું બધું જે છે એ સત્યનારાયણ ટ્રસ્ટના માધ્યમથી બેન અને અમારા ભરતભાઈ માખેચા અને શીલાબેન કરે છે. આજે એ નારી રત્ન આપણી વચ્ચે છે તો આપણા પણ સન્માનની વાત છે. આ સાથે જે એમની બાજુમાં આપ જોઈ રહ્યા છો, વચ્ચે જે છે કામ કરવાનું કામ પણ આ કરાટેની ટીમ કે આર્યવર્ધનની ટીમ કે આર્ય સમાજની ટીમ જે છે એ કરે છે. તો આવા આવા કાર્ય જે છે અને એમાં આ દીકરી જે છે અત્યારે ગામડે ગામડે આમની આખી ટીમ જે છે extreme martial art Surat sir હોય, મહેશ સર હોય, આપણા જયેશ સર હતા, એ પણ આ કાર્યમાં જ સમર્પિત થયા. કાર્ય કરતા કરતા જે છે એમનું એક્સિડન્ટ થયું અને એ સમર્પિત થયો. એ કાર્યને જે છે એમાં ક્યારે પણ ચરૈવતી ચરૈવતી ક્યારે પણ અટકવું નથી અને ભટકવું નથી. આ મંત્ર સાથે જે છે આ બહેનો સવારે 6 વાગ્યામાં અમારી ટીમ નીકળી જાય. જે કુટિયાણા જવાવાળું હોય, માધુપુર હોય, આ બાજુ મિયાણી હોય, હર્ષદવાળો રૂટ હોય કે રાણાવાવ હોય, રાણા કંડોરાણા હોય, કોઈ પણ નેસ વિસ્તાર જ્યાં કોઈ જવા તૈયાર ન હોય એવા વિસ્તારોમાં પણ અમારા બહેનો અને ભાઈઓ જે છે જાય છે અને કાર્ય કરે છે. તો આ અદ્વિતીય ટીમ છે. તો અંજલિ મેમ, આપનું પણ સ્વાગત છે. હવે આપણી વચ્ચે જે છે અર્જુનભાઈ પણ ગણતરીની ક્ષણો.